તો રાજ્યમાં ચાલતા કબૂતરબાજીના ધંધા પર CID ક્રાઇમે તવાઈ બોલાવી છે. અમદાવાદ, ગાંધીનગર અને વડોદરામાં 17 જેટલી વિઝા એજન્ટોની ઓફિસમાં દરોડા પાડી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, જેમાં અનેક બોગસ ડોક્યુમેન્ટ, પાસપોર્ટ સહિતની વિગતો જપ્ત કરી છે. CID ક્રાઇમે સમગ્ર ઓપરેશન એટલું ગુપ્ત રાખ્યું કે દરોડામાં જોડાયેલા પોલીસ કર્મીઓને પણ દરોડાના સ્થળે પહોંચ્યા ત્યાં સુધી કોઈ જાણકારી નહોતી. CID ક્રાઇમને અરજીઓ મળી હતી કે એજન્ટો વિદેશ મોકલવાના નામે વધુ રૂપિયા પડાવી રહ્યા છે અને રૂપિયા લીધા બાદ પણ ત્યાંથી પાછા ખસેડે છે, જેને લઈને પોલીસે છેલ્લા એક મહિનાથી સર્વેલન્સ કરી હતી અને ડમી ગ્રાહક મોકલીને પણ સમગ્ર ઓપરેશન માટે માહિતી એકત્રિત કરી હતી.
પહેલે બી એક અરજી મળી, એ આધારે ગુના પણ દાખલ કરવામાં છે. હાલમાં એક તો મદદ જેલમાં છે.
આઈડેન્ટિફાઈ કઈ રીતના કર્યા છે તમે? 17 જગ્યાએ કર્યા, શહેરમાં આટલા બધા તમામ જગ્યાએ બહુ મોટી પ્રમાણમાં છે, તો સિલેક્ટેડ કઈ રીતના કર્યા?
जैसे मैंने पहले बताया आपको, एक महीने से सर्वेलेंस कर रहे हैं, डमी कैंडिडेट्स भेज के वेरीफाई करते हैं। इसमें ये रेड में અનધર ઇમ્પોર્ટન્ટ ખાસિયત એ છે, જે રેડમાં ગયેલ તમામ અધિકારી રેડના સ્થળ પહોંચ્યા સુધી એને પણ ખબર નથી કયા રેડમાં ગયા.
તો CID ક્રાઇમની તપાસમાં 37 જેટલા પાસપોર્ટ મળી આવ્યા છે. કેટલાક બોગસ પાસપોર્ટ પણ મળી આવ્યા છે. આ સાથે વિવિધ સ્થળોથી કુલ 5 લાખ રૂપિયા, દારૂ અને બિયરની બોટલો કબજે કરી પોલીસે હાલ વિઝા ઓફિસના માલિકો તેમજ કર્મચારીઓની પૂછપરછ કરી છે અને બાદમાં આરોપી સામે ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાથ ધરાશે.
કર્મચારી અથવા માલિક, એને હાલમાં પૂછપરછ ચાલે છે. એ બધા મને સાંજે અલગ રિપોર્ટ કરશે, તે આધારે ટૂંક સમયમાં ગુના દાખલ કરવામાં આવશે. ખાસ કરીને ગુના એ છે કે ફોર્જ ડોક્યુમેન્ટના જો મુખ્ય હેતુ છે એ આધારે.
સમાચારમાં આગળ વાત, મહેસાણાની નંદાસણ નજીક નવજાત મળી આવ્યું છે. કપડામાં વીંટાયેલી હાલતમાં આ નવજાત બાળક મળી આવ્યું છે. સ્થાનિકોએ સમગ્ર મામલે 108ને જાણ કરી બાળકને સારવાર માટે ગાંધીનગર સિવિલ ખસેડાયું છે. તો પોલીસે બાળકના માતા પિતાની શોધખોળ શરૂ કરી છે.
આજ સવારે 9 વાગ્યા 9:10ની આસપાસ 108 દ્વારા નવાપુરા પાસેથી એક બિનવારસી હાલતમાં એક નવજાત બાળકને લાવવામાં આવેલ, જે બાળકી હતી અને તેને અહીંયા પ્રાથમિક સારવાર આપીને આપણે ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં રિફર કરેલ છે.
તો બનાસકાંઠામાં બાળકીના મોતનો વિવાદ વધુ વકર્યો છે. પાલનપુરના તારાનગરની મહિલાઓમાં આક્રોશ જોવા મળ્યો. સૂત્રોચ્ચાર સાથે મહિલાઓની રેલી નીકળી. બાળકીની હત્યા થઈ હોવાનો મહિલાઓનો આક્ષેપ છે. ન્યાયની માંગ સાથે રેલી એસપી કચેરી બહાર પહોંચી. તારાનગરમાં ગુમ બાળકીનો મૃતદેહ મળ્યો હતો. પાલનપુર માનસરોવર ફાટક નજીકથી આ મૃતદેહ મળ્યો હતો. 2 વર્ષીય બાળકી સાંજે 6 વાગ્યાથી ગુમ હતી. પ્રકાશનગરમાં રહેતી બાળકી સાંજથી ગુમ થઈ હતી.
તો સુરતના માંગરોળમાં બેફામ બન્યા છે કેમિકલ માફિયા. ખુલ્લી ગટરોમાં કેમિકલયુક્ત પાણી છોડાયું. ગટરોમાં લાલ પાણી વહેતા સ્થાનિકો પરેશાન. ડાઇંગ મિલમાંથી ગટરોમાં પાણી છોડાયું છે, તો કીમ નદીમાં કેમિકલયુક્ત પાણી છોડાઈ રહ્યા છે. તો રાજકોટની વર્ષો જૂની ભારત બેકરી પ્રાઇવેટ લિમિટેડ ખાતે ગત ઓગસ્ટ મહિનામાં મનપાના ફૂડ વિભાગ દ્વારા જુદી જુદી ખાદ્ય ચીજવસ્તુઓના નમૂના લેવામાં આવ્યા હતા. હવે 4 મહિના બાદ જે પૈકી ટોસ્ટનો નમૂનો પરીક્ષણમાં ફેલ થયો હતો. ટોસ્ટના નમૂનામાં સ્વીટનેસ ઉમેરવા માટે સેક્રિનનો ઉપયોગ થતો હોવાનું તેમજ સિન્થેટિક કલરનો ઉપયોગ થતો હોવાનું પણ સામે આવ્યું છે. સેક્રિન અને સિન્થેટિક કલરના મિશ્રણયુક્ત જેને ખાવાથી આંતરડા, ચામડી તેમજ પેટને લગતા રોગ થઈ શકે તેમ છે. તેમજ વધુ પડતો આ પ્રકારનો ખોરાક ખાવાથી આંતરડા તેમજ મૂત્રાશયનું કેન્સર પણ થઈ શકે તેમ છે.
અંદાજે 4 જેટલી આઇટમો છે એના સેમ્પલ છે એ લેવામાં આવ્યા હતા. આ ઉપરાંત સ્થળ ઉપર જ તેમને નોટિસ અને અન્ય હાઇજેનિક કન્ડિશન બાબતે તાકીદ કરવામાં આવી હતી. ત્યારબાદ આ સેમ્પલ છે એ લેબોરેટરીમાં મોકલવામાં આવતા, જે પૈકી એક ઇલાયચી ફ્લેવર્ડ બ્રેડ છે એનું સેમ્પલ છે એ ફેલ આવેલું છે, એટલે કે સબ સ્ટાન્ડર્ડ થયેલ ડિક્લેર કરવામાં આવ્યું છે. ખાસ કરીને તેમાં અખાદ્ય કહી શકાય અને પ્રતિબંધિત છે એવા સેકરીનનો ઉપયોગ હતો. આ ઉપરાંત અખાદ્ય અથવા ભેળસેળ ના કરી શકાય તેવા ટાટ્રાઝિન અને યલો કલર છે એની હાજરી છે એ સિન્થેટિક કલરની મળી આવી છે.
તો બુલેટિનમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો News18 Gujarati. Suhana Gujarat special લાલ મરચું પાવડર તાજા મરચાથી બન્યું, સુગંધથી ભર્યું. સુહાના ગુજરાત સ્પેશિયલ લાલ મરચું પાવડર તાજા મરચાથી બન્યું, સુગંધથી ભર્યું.
દર્શકો માટે.
ગુજરાતમાં હાલ ભલે શિયાળાની સિઝન ચાલી રહી હોય, પણ વાતાવરણમાં સતત પલટો જણાઈ રહ્યો છે. ભર શિયાળે પણ દિવસે ઠંડી અને બપોરે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, તો વળી એક જ દિવસમાં સાંજ પડતા વાદળછાયું વાતાવરણ પણ ઉભરી આવે છે. આવી સ્થિતિમાં કઈ ઋતુ ચાલે છે એ નક્કી કરવું પણ ઘણું અઘરું પડી ગયું છે. એવામાં થયું એવું રહ્યું છે કે એક અઘરી આગાહી જોવા મળી. આગામી દિવસોમાં ગુજરાતમાં પડી શકે છે માવઠું. માત્ર માવઠું જ નહીં, રીતસર ગાજવીજ સાથે તૂટી પડશે વરસાદ અને કરા પણ પડી શકે છે. આગાહીકાર અંબાલાલ પટેલે અઘરી આગાહી કરી છે. આગામી 23 ડિસેમ્બર 2023 બાદ ઉત્તર ભારતમાં માવઠું થઈ શકે, તેની સીધી અસર ગુજરાતમાં પણ જોવા મળશે. ખાસ કરીને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં કરા, ગાજવીજ સાથે વરસાદ થઈ શકે. 16થી 18 ડિસેમ્બરે પશ્ચિમી ડિસ્ટર્બન્સ પાકિસ્તાનથી ઉત્તર ભારત તરફ ગતિ કરશે.
18મી બાદ ઉત્તર પર્વતીય પ્રદેશમાં હિમવર્ષા થઈ શકે છે. આ દરમિયાન ગુજરાતમાં કરા, ગાજવીજ સાથે વરસાદ થઈ શકે. 16થી 18મી સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. બાદમાં back to back western disturbance આવતા રહેશે. નાતાલ પૂર્વે ગુજરાતના વાતાવરણમાં મોટો ફેરફાર થશે. નાતાલ પૂર્વે ગુજરાતમાં મોટું માવઠું થઈ શકે છે. ડિસેમ્બરના અંત સુધી વાતાવરણમાં પલટો રહેશે. જાન્યુઆરીની શરૂઆતમાં પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. અંબાલાલ પટેલની આ પ્રકારની આગાહીથી જગતના તાતની દશા બેસી જશે. માવઠાનો માર સહિત અનેક કુદરતી આફતોને કારણે પડી ભાંગેલા જગતના તાત પર આ આગાહી પડતા પર પાટું સમાન સાબિત થઈ શકે છે.
લાલ ડુંગળી પકવતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં સતત બીજા દિવસે ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતોએ વિરોધ કર્યો છે. યાર્ડમાં સતત બીજા દિવસે ખેડૂતોએ ડુંગળીની હરાજી બંધ કરાવી છે. ડુંગળીની નિકાસબંધીને કારણે ખેડૂતોને ભાવ ન મળતા એક ખેડૂતે આત્મવિલોપનની ચીમકી આપી છે. બપોર સુધી માર્કેટ યાર્ડના સત્તાધીશો ખેડૂતોને વ્યથા સાંભળવા નહીં આવે તો ધોરાજીથી આવેલા ડિમલ વઘાસિયા નામના ખેડૂતે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી, જેની પોલીસે અટકાયત કરી લીધી. તેમની સાથે આંદોલન કરી રહેલા 6 થી 7 ખેડૂતોની પણ પોલીસે અટકાયત કરી છે. ગુરુવારે પણ ગોંડલમાં ખેડૂતોએ ડુંગળીની નિકાસબંધીના મુદ્દે નેશનલ હાઈવે બંધ કરીને ચક્કાજામ કરી ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. ત્યારે ફરી શુક્રવારે પણ ગોંડલ માર્કેટ યાર્ડમાં ખેડૂતોનો આક્રોશ યથાવત જોવા મળ્યો. ખેડૂતોએ વિરોધ કરી ડુંગળીની હરાજી બંધ કરાવી હતી. ખેડૂતો હાઈવે પર ચક્કાજામ ન કરે તેને લઈ નેશનલ હાઈવેની નજીક આવેલા ગોંડલ યાર્ડની બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. હાઈવે પર ચક્કાજામ કરી સરકાર વિરુદ્ધ નારેબાજી કરવામાં આવી. માર્કેટ યાર્ડમાં 55,000 ડુંગળીના કટ્ટાની આવક થઈ હતી. ડુંગળીની મોટી આવક વચ્ચે કોઈ ખરીદદાર ન મળતા ખેડૂતો રોષે ભરાયા હતા. માર્કેટયાર્ડના મેઇન ગેટ આગળ ડુંગળી ફેંકી ખેડૂતોએ ગેટ બંધ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. સાવરકુંડલા પંથકના હજારો ખેડૂતોને કડકડતી ઠંડીમાં ઠરીને યાર્ડ સુધી આવવાનો ધરમધક્કો થયો. મોટી સંખ્યામાં ખેડૂતો હોંશે હોંશે પોતાની જણસીઓને લઈ માર્કેટ યાર્ડ સુધી લઈને આવ્યા, પરંતુ જ્યારે યાર્ડ પહોંચ્યા ત્યારે ખબર પડી કે યાર્ડમાં હરાજી બંધ રાખી છે. ખેડૂતોમાં જોવા મળ્યો આક્રોશ. સાવરકુંડલા એપીએમસીમાં હરાજી બંધ રહેતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા. વેપારી મહામંડળે જણસીની હરાજી બંધ રાખવાનો નિર્ણય કરતા ખેડૂતોને હેરાન થવાનો વારો આવ્યો. વેપારી મહામંડળે જણસીની હરાજી બંધ રાખવાનો નિર્ણય કર્યો છતાં એપીએમસીએ હરાજી બંધ રહેશે તેવી કોઈ જાહેરાત ન કરી, જેના કારણે ખેડૂતોને ધક્કો ખાવાનો વારો આવ્યો હતો. કડકડતી ઠંડીમાં ખેડૂતો ગત રાતથી પોતાની જણસી લઈને આવ્યા હતા. ખેત બજાર સમિતિમાં ખેડૂતો સાથે અસભ્ય વર્તન કરવા બદલ નોટિસ આપી હતી. વેપારીને નોટિસ આપતા સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડના વેપારી મહામંડળે તમામ જણસીની હરાજી બંધ રાખવાનો નિર્ણય કર્યો. રોડ પર ઝડપની મજા હંમેશા સજા સાબિત થતી હોય છે. એમાં પણ હાઈવે પર ટેમ્પા ચાલકો અને ડમ્પર ચાલકો તો મોતની માફક દોડી રહ્યા છે. હાઈવે પર યમદૂત બનીને જીવલેણ રેસ લગાવે છે, પરંતુ આ વખતે ટેમ્પા ચાલકને જ મળી ગઈ સજા.
વડોદરામાં કરજણ નેશનલ હાઈવે નંબર 48 પર સર્જાયો અકસ્માત. ભરૂચથી વડોદરા તરફ જવાના ટ્રેક પર થયો હતો ગમખ્વાર અકસ્માત. કરજણ શિવવાડી પાસે પૂરપાટ આઈસર ટેમ્પો જઈ રહ્યો હતો ત્યારે જ ચાલુ આઈસર ટેમ્પાનું ટાયર ફાટતા ટેમ્પો પલટી ગયો હતો. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ટેમ્પો રોડ પર પલટી 5 ફૂટ સુધી ધસડાયો હતો. અકસ્માતના પગલે નેશનલ હાઈવે પર સર્જાયા હતા ટ્રાફિક જામના દ્રશ્યો. ટેમ્પામાં ભરેલો સામાન રોડ પર પડતા રોડ પર રેલમછેલ થઈ ગઈ. કલાકો સુધી રોડ બ્લોક થઈ ગયો હતો. ક્રેનની મદદથી આઈસર ટેમ્પાને માર્ગ પરથી હટાવવામાં આવ્યો. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. બારડોલીમાં તાતીથૈયામાં ફેક્ટરીમાં ભીષણ આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. બારડોલીના કડોદરા ચાર રસ્તા નજીક આવેલા તાતીથૈયા ગામની સીમમાં ડાઇંગ પ્રિન્ટિંગ મિલમાં અચાનક આગ લાગી ગઈ હતી. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ ફાયર વિભાગની ટીમને કરવામાં આવતા ફાયરની ગાડીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગઈ હતી. પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. આગ એટલી વિકરાળ હતી કે આગ પર સતત 3 કલાક સુધી પાણીનો મારો કરતા આગ કાબૂમાં આવી હતી. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયું નથી.
રાજ્યમાં કાતલ ઠંડીનો કહેર શરૂ થઈ ગયો છે. એમાં પણ પાટણના સાતલપુર વિસ્તારમાં તો ગાત્રો થીજાવતી ઠંડી પડી રહી છે. પણ સાતલપુરમાં ગરીબો ઠંડી ભગાડવા ગયા એમાં પોતાના જ આશિયાના ગુમાવવા પડ્યા. ઠંડીમાં ગરમીના ચક્કરમાં ઝૂંપડા જ સળગી ગયા. થયું એવું કે સાતલપુરમાં ઝૂંપડામાં રહેતા લોકો હાડ થીજવતી ઠંડીના કારણે ત્રાહિમામ પોકારી ઉઠ્યા. કાતિલ ઠંડીનું મોજું ફરી વળતા લોકો ઠૂઠવાઈ ગયા. આ ઠંડી ભગાડવા માટે સાતલપુરમાં તાપણું કર્યું. ઠંડીથી બચવા માટે તાપણું કર્યું હતું, પરંતુ એક તાપણાની એક ચિંગારી ઝૂંપડામાં લાગતા જોત જોતામાં આગ ભભૂકી ઉઠી અને ઝૂંપડું આગની ઝપેટમાં આવી જતા ઝૂંપડામાં રહેલ ઘરવખરી સહિતનો સામાન બળીને ખાખ થઈ ગયો. ખેત મજૂરી કરી જીવન નિર્વાહ કરતા પરિવારને આગને કારણે મોટું નુકસાન થયું. જોકે સદભાગ્યે મોટી જાનહાની ટળી છે, પરંતુ ગરીબોના આશિયાના છીનવાઈ ગયા છે. હવે ખુલ્લા આકાશ નીચે.
Welcome back. સમાચારમાં આગળ વાત વલસાડની. વલસાડના પારડીના ગેમા ગામે પાવર ગ્રીડ પ્લાન્ટને લઈને વિવાદ વકર્યો છે. પાવર ગ્રીડ સ્ટેશને હેવી ટ્રાન્સફોર્મર મશીન લાવ્યા હોવાની જાણ થતાં સ્થાનિકોએ પોતાનો વિરોધ નોંધાવ્યો. છેલ્લા ઘણા સમયથી સ્થાનિકો પ્લાન્ટનો વિરોધ કરી રહ્યા છે. વારંવાર રજૂઆત કરાઈ, પરંતુ કોઈ નિરાકરણ નથી આવ્યું. સ્થાનિકોના વિરોધને જોતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી. જો નિરાકરણ નહીં આવે તો આગામી સમયમાં વિવાદ હજુ પણ વકરી શકે છે.
એક જ લાઈન આવવાની છે ને એક લાઈન જવાની છે, પણ એવું નથી. એ લોકોએ જે કોર્ટની અંદર એસએસઆરડીની અંદર રજૂ કર્યું છે એની અંદર એ લોકોએ લાઈન બતાવેલી છે, લાઈનો વધારે જવાની છે, પણ આ લોકો લોકોને સાચી વાત કહેતા નથી. અહીંયા આંબાવાડી અને ચીકુવાડી ખેતીની જગ્યા આવેલી છે, એ ખેતીને જમીનને નુકસાન થાય એમ છે, પાણીના તળ ઊંડા જાય એમ છે.
તો તાપીના વ્યારામાં આઈસીડીએસ શાખાના અધિકારી સામે સત્તાના દુરુપયોગ કર્યાનો આક્ષેપ છે. આરટીઆઈ તપાસમાં એક અધિકારીએ ટેન્ડરિંગ કરીને નાણાં પોતાના જ ખિસ્સામાં જાય તેવું કારસ્તાન આરટીઆઈમાં સામે આવ્યું. સમગ્ર મામલે અધિકારીએ એજન્સીની ગાડી બગડી જતા પોતાની ગાડી કામચલાઉ ધોરણે ઉપયોગમાં લીધી હોવાનો દાવો કર્યો.
જિલ્લા કક્ષા તેમજ ઘટક કક્ષાએ જેટલા વાહન મૂકવામાં આવે છે તેની માહિતી 2017થી લઈને 2023-24 સુધી માગી હતી. ખુદ એક જાહેર માહિતી અધિકારી પોતે જે માહિતી આપે છે, પોતે એ જ એમની પોતાની માલિકીની ગાડી ટેન્ડર પ્રોસેસ દ્વારા ગેરરીતિપૂર્વક ઉપયોગ કરે છે અને પૈસા કમાવાનું એક ચાલુ કર્યું હતું.
પહેલી વાત તો જે આક્ષેપ થઈ રહ્યા છે તો એ એજન્સી મારા નામની નથી, પણ એ એજન્સીના વાહનમાં કંઈક પ્રોબ્લેમ આવ્યો હતો એટલે એ લોકોએ રિપેરિંગમાં મૂક્યું હતું. એટલે એના લીધે અમારે ફિલ્ડ વર્કના ભાગરૂપે અમે મારી ગાડી થોડા દિવસ યુઝ કરેલી હતી. એમ એ જે ગાડી અમે પર્સનલ યુઝમાં અહીંયા યુઝ કરતા હતા ઓફિસર, તો એના માટેનું કોઈ બિલ મેં લીધેલું નથી, ના મારા નામનું કે ના એજન્સીના નામનું. એટલે સરકારી કોઈ નાણાં મેં લીધેલા નથી.
તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati. નમસ્કાર.
બન્યા છે.
છોટાઉદેપુરમાં તસ્કરોએ તરખાટ મચાવ્યો છે. પોલીસના ડર વગર તસ્કરો ધોળા દિવસે પણ લોકોના ઘરના તાળા તોડી રહ્યા છે. છોટાઉદેપુરમાં તસ્કરોએ કેટલાક ઘરોને નિશાન બનાવ્યા, એ પણ ધોળા દિવસે. શહેરના મંગળ બજારમાં આવેલા ચારભુજા કોમ્પ્લેક્ષમાં બીજા માળે પહેલા ચોર ત્રાટક્યા હતા. અહીંથી 2.81 લાખના સોના ચાંદીના દાગીના અને 1.5 લાખની રોકડ મળી કુલ 4.33 લાખની ચોરી કરી ફરાર થઈ ગયા. બાદમાં શહેરના ક્લબ રોડ પર આવેલા બાલાજી હાઇટ્સમાં એક ફ્લેટમાં ધાડ પાડી હતી. અહીંથી 11,000 રોકડની ચોરી કરી ગયા હતા. બંને સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા. સમગ્ર ચોરીની ઘટનાને અંજામ આપનાર તસ્કર સીસીટીવીમાં જોવા મળ્યા. દ્રશ્યમાં જોઈ શકાય છે કે કોઈ ડર વગર ચોરી કરી આ શખ્સ રોડ પર જઈ રહ્યો છે. કોઈને શક ન જાય તે માટે ચાલીને જઈ રહ્યો છે.
દિવસે ને દિવસે તસ્કરો બેફામ બન્યા છે. ચાણસ્માના ભાટસર ગામે તો બુકાનીધારી ગેંગે તરખાટ મચાવ્યો છે. કડકડતી ઠંડી પડતાની સાથે જ તસ્કરોએ આતંક મચાવ્યો. ભાટસર ગામના સધી માતા મંદિરમાં બુકાનીધારી ચોર ત્રાટક્યો. સધી માતાના મંદિરમાં દાનપેટીમાંથી રોકડ રકમની ચોરી કરી. સમગ્ર ઘટના સીસીટીવીમાં જોવા મળી. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે બુકાનીધારી શખ્સ મંદિરમાં પ્રવેશે છે અને દાનપેટીમાંથી રોકડ રકમની ચોરી કરી છે. વલસાડમાં કારમાંથી રૂપિયા ભરેલી બેગની ઉઠાંતરી કરતા તસ્કરો રંગે હાથે ઝડપાઈ ગયા. તસ્કરોએ રોડ પર પાર્ક કરેલી કારમાંથી ચોરીનો પ્રયાસ કર્યો, જોકે નજીકમાં આવેલા દુકાનદારે તસ્કરનો પીછો કરીને પકડી લીધા અને પોલીસને હવાલે કરી દીધા. ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા. સ્ટેશન રોડ પર ડીએન શોપિંગ સેન્ટર બહાર એક વ્યક્તિ રૂપિયા ભરેલી બેગ કારમાં મૂકીને નજીકમાં કામ માટે ગયો હતો, ત્યારે તસ્કરોએ ફાયદો ઉઠાવ્યો અને બેગની ચોરી કરવાનો પ્રયાસ કર્યો. જોકે બાજુની દુકાનમાંથી દુકાનદાર જોઈ જતા બૂમાબૂમ કરી અને ફરાર થઈ રહેલા તસ્કરનો પીછો કરી પકડી પાડ્યા. ત્રણમાંથી બે તસ્કરોને પકડી લીધા, જ્યારે એક ફરાર થઈ ગયો. ઝડપાયેલા તસ્કરો પાસેથી મુદ્દામાલ કબજે કરી લોકોએ તેની સરભરા કરી પોલીસને સોંપી દીધો.
મહેસાણાના રિક્ષા ચાલકો સાવધાન રહેજો. ગમે ત્યાં રિક્ષા પાર્ક કરતા હોય તો ચેતી જજો. રિક્ષા ચાલકો પર આવી પડી છે મોટી ઘાત. મહેસાણામાં રિક્ષા ચોરી કરતી ગેંગ સક્રિય થઈ ગઈ છે. મહેસાણામાં રિક્ષા ચોરતી ટોળકી સીસીટીવીમાં જોવા મળી. રિક્ષાની ચોરીનો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. કડીના નંદાસણમાં અલસીફા સોસાયટીમાં આ બનાવ બન્યો. એક રિક્ષા ચાલક આખો દિવસ મહેનત કરી રાતે ઘરની બહાર રિક્ષા પાર્ક કરીને સૂઈ ગયો હતો. ઘસઘસાટ સૂતો હતો ત્યારે જ ચોર રિક્ષા ચોરી ગયો. ઘર બહારથી રિક્ષાની ચોરી થઈ ગઈ. તસ્કર સોસાયટીમાં ઘૂસ્યા હતા અને રિક્ષાની ચોરી કરીને ફરાર થઈ ગયા. સવારે રિક્ષા ચાલક ઉઠતા જ તેને ધ્રાસકો લાગ્યો હતો. ઘરની બહાર રિક્ષા ન જોતા મોટો ઝટકો લાગ્યો. તુરંત પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી.
પાણીથી ભરાયેલું ગરનાળું, ટાયર ડૂબી જાય એટલા પાણીની વચ્ચેથી પસાર થતા વાહનો અને ગોઠણડૂબ પાણીમાં ફસાયેલી એસટી બસ. મહેસાણાના આ દ્રશ્યો જોતા પહેલી નજરે તમને લાગશે કે આ તો ચોમાસાના હશે. આ તમારી આંખોનો ભ્રમ છે. આ દ્રશ્યો ભર શિયાળાના જ છે. તંત્રની બેદરકારીના કારણે મહેસાણામાં ભર શિયાળે ચોમાસા જેવા દ્રશ્યો જોવા મળ્યા. આસપાસના તળાવનું પાણી આવી જતા બહુચરાજી હારીજ હાઈવે પરના અંડરપાસમાં પાણી ભરાઈ ગયું, જેથી પાણીની વચ્ચેથી વાહનોને પસાર થવું પડ્યું. એટલા પાણી ભરાઈ ગયા કે એસટી બસ ભરાઈ ગઈ. વિરમગામથી દેલમાલ જતી એસટી બસ અંડરપાસમાં ફસાઈ, જેથી બસમાં સવાર લોકોના જીવ તાળવે ચોંટી ગયા. અંડરપાસને કારણે બહુચરાજી હારીજ હાઈવે પર અંડરપાસમાં દર વર્ષે પાણી ભરાય છે. વરસાદી પાણીની સાથે સાથે આસપાસના તળાવનું પાણી આવી જતા વાહનો ફસાઈ જવાની સમસ્યા છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં નથી લેવાતા કોઈ પગલાં. આ બાજુ મહેસાણા જેવા જ દ્રશ્યો મોરબીથી પણ જોવા મળ્યા. અહીં તો રોડ પર રીતસર પાણીના ફુવારા ઉડ્યા. મોરબીમાં નર્મદાની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા ભર શિયાળે ચોમાસા જેવા દ્રશ્યો સર્જાયા. રોડ રસ્તા પર પાણી વહેતા નજરે પડ્યા. મચ્છુ નદી પર આવેલું પુલ નજીક ભંગાણ સર્જાતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો. છેલ્લા 4થી 5 કલાકથી પાણીનું લીકેજ થયું છે, પરંતુ તંત્ર સમારકામની તસદી નથી લઈ રહ્યું. ફરાર ચૈતર વસાવા 39મા દિવસે પોલીસ સમક્ષ ધરાહાર હાજર થયા બાદ બરાબરનો ગાળિયો કસાયો. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. ડેડિયાપાડા કોર્ટે ચૈતર વસાવાના 18 તારીખ સુધી રિમાન્ડ મંજૂર કર્યા, તો પોલીસે ચૈતર વસાવાના 14 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ તેના 3 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા. ચૈતર વસાવા પર વનકર્મીઓને માર મારવાનો આરોપ લગાવવામાં આવ્યો છે, તો ચૈતર વસાવાને પોલીસ વનકર્મીને માર મારવાના કેસમાં પૂછપરછ કરશે. આ ઉપરાંત રિમાન્ડમાં પોલીસ અનેક બાબતોને લઈને તપાસ કરશે. એક મહિનાથી ચૈતર વસાવા ક્યાં હતા તે અંગે પણ પૂછપરછ કરવામાં આવશે. ચૈતર વસાવાએ આગોતરા જામીન માટે હાઈકોર્ટમાં અરજી કરી હતી, પરંતુ અરજી ફગાવી દેવામાં આવી હતી. જે બાદ ચૈતર વસાવા પોલીસ સમક્ષ હાજર થયા હતા અને પોલીસ વસાવાના સમર્થકો વચ્ચે ઝપાઝપી પણ જોવા મળી. જ્યારે તેણે પણ પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું ત્યારે તેની સાથે તેમના સમર્થકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા અને નારેબાજી શરૂ કરી હતી. તેમજ સમર્થકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ પણ થયું. આ પછી તેમને ડેડિયાપાડાથી રાજપીપળા પૂછપરછ માટે.
વસંત અવધી ગરમ મસાલા, ટેસ્ટ લાજવાબ, ખાય હર નવાબ.
જામનગરમાં ડોમિનોઝ પિઝામાંથી નીકળી માખી. પિઝાની ડિલિવરી સમયે મામલો સામે આવતા હાથ ધરાયું ચેકિંગ. પંચમહાલમાં જાસૂસી કાંડ અંગે વિડીયો ક્લિપ વાયરલ. જાસૂસી કાંડ બાદ ગ્રુપના સભ્યો થયા હતા રિમૂવ. નવા ગ્રુપમાં જોઈન્ટ થવા 500 રૂપિયા માંગ્યા. રાજ્યમાં ડુંગળીનો ડખો યથાવત. રોષે ભરાયેલા ખેડૂતોએ ઉપલેટામાં ટ્રેક્ટર ભરી મફતમાં વહેંચી ડુંગળી.
ભારે હિમવર્ષા બાદ ચમોલીમાં સ્થિતિ વિકટ બની. ગ્રામ્ય વિસ્તારમાં ફૂટપાથ અને રસ્તાઓ બરફથી ઢંકાઈ ગયા. સવાર અને સાંજના સમયે તાપમાન ઘટતા હિમવર્ષામાં વધારો થયો. હવામાન વિભાગે પહાડોમાં વધુ હિમવર્ષા થવાની આગાહી કરી. ચમોલીથી માંડીને ઓલી સુધી સતત થઈ રહેલી બરફવર્ષાના કારણે ઉત્તરાખંડના પહાડો પર સફેદ ચાદર પથરાઈ. ઓલીમાં સતત હિમવર્ષાથી રસ્તા પર બરફના થર જામ્યા. બીઆરઓના કર્મચારીએ બરફ હટાવવાનું કામ શરૂ કર્યું. ઉત્તર ભારતમાં પહાડોમાં ભારે બરફવર્ષાથી જનજીવન અસ્તવ્યસ્ત. તાપમાનનો પારો માઇનસ ડિગ્રીએ પહોંચતા પહાડો પર ઝરણા અને નદીઓ થીજી ગયા. કાશ્મીરમાં તાપમાનનો પારો -10.2 ડિગ્રી નોંધાયો હતો. ઉત્તરાખંડમાં શીતલહેરનો પ્રકોપ ચાલુ રહ્યો. ઉત્તરાખંડમાં સવાર સાંજ હિમવર્ષાથી લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ઓલી પહોંચવા માંગતા કોઈપણ પ્રવાસીઓ માટે હિમવર્ષાએ ભારે મુશ્કેલી સર્જી. રસ્તા પર લપસણો બરફ જામતા ઓલી જતા વાહનો અટવાયા. આ દિવસોમાં દિલ્હી, ઉત્તર પ્રદેશ અને દહેરાદૂનથી આવતા પ્રવાસીઓને હાલાકી પડી. જમ્મુ કાશ્મીર, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં ભારે બરફવર્ષાના કારણે ઉત્તર ભારતના મોટાભાગના રાજ્યોમાં ઠંડીનું પ્રમાણ વધ્યું. હિમાચલના શિમલા, મનાલી, કિન્નૌર અને ડલહોજી સહિત ઘણા વિસ્તારમાં ભારે બરફવર્ષા.
હિમાચલ પ્રદેશના ચંબામાં પર્વતીય વિસ્તારોમાં થઈ હિમવર્ષા. પર્વતો પર છવાઈ બરફની સફેદ ચાદર. હિમવર્ષાના કારણે ગગડ્યો ઠંડીનો પારો. રસ્તા પર બરફના થર જામી જતા આસપાસ તરફ જતો માર્ગ સંપૂર્ણ બંધ થયો. ઉત્તર પ્રદેશમાં ગગડ્યો ઠંડીનો પારો. કાનપુરમાં છવાયું ગાઢ ધુમ્મસ. વિઝિબિલિટી ઓછી થઈ જતા વધી વાહન ચાલકોની સમસ્યા. હાડ થીજવતી ઠંડીના કારણે જનજીવન પ્રભાવિત. આગ્રામાં ખુલ્લામાં ફૂટપાથ પર સૂતા ગરીબો માટે ઠંડીથી બચવા તંત્રએ નથી કરી કોઈ વ્યવસ્થા. ગરીબ અને લાચાર લોકો ખુલ્લા આકાશમાં રાત વિતાવવા મજબૂર બન્યા. કેટલાક લોકો કચરો એકઠો કરી તાપણાનો લઈ રહ્યા છે સહારો. રાજધાની દિલ્હીની હવા અત્યંત પ્રદૂષિત. દિલ્હીમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ ખૂબ જ નબળું નોંધાયું. રાજધાની દિલ્હીમાં સતત વધી રહ્યું છે પ્રદૂષણનું પ્રમાણ.
રાજ્યમાં ફરી ફાસ્ટ ફૂડમાંથી જીવાત નીકળી. જામનગર શહેરમાં ડોમિનોઝના પિઝામાંથી મરેલી માખી નીકળતા ગ્રાહકે હોબાળો મચાવ્યો. પિઝાની હોમ ડિલિવરી સમયે સમગ્ર ઘટના સામે આવી. પિઝામાંથી માખી નીકળવા મામલે ગ્રાહકે ફૂડ વિભાગને જાણ કરી. ડોમિનોઝ પિઝાના આઉટલેટમાં ફૂડ વિભાગે તપાસ હાથ ધરી. તપાસ દરમિયાન લોટ સહિતની ખાદ્ય સામગ્રી અને સ્વચ્છતાની પણ તપાસ કરાઈ.
દ્વારકા જિલ્લામાં રોગચાળાએ ભરડો લીધો. ખંભાળિયાની સરકારી હોસ્પિટલમાં દરરોજ 400થી વધુ ઓપીડી. હોસ્પિટલમાં શરદી, ઉધરસ, ડાયરિયાના દર્દીઓની કતારો લાગી.
રાજકોટમાં સ્વાસ્થ્ય સાથે ચેડાનો થયો પર્દાફાશ. જાણીતી ભારત બેકરીના નમૂના થયા ફેલ. સ્પેશિયલ એલચી રસ પેકેટનો નમૂનો ફેલ. સિન્થેટિક ફૂડ કલર ભેળવાયો હોવાનો ખુલાસો થયો. સેક્રીન અને સિન્થેટિક ફૂડ કલર છે જોખમી. ઉત્પાદકો મેન્યુફેક્ચરિંગ ડેટ અને એક્સપાયરી ડેટ પણ નહોતા લખતા. બ્રાઉન બ્રેડના મેન્યુફેક્ચરિંગ સ્થળે ઘઉંનો જથ્થો નહોતો મળ્યો. જુદા જુદા વિસ્તારમાં 21 ધંધાર્થીઓને ત્યાં તપાસ કરાઈ. 8 ધંધાર્થીઓને લાયસન્સ અંગે નોટિસ અપાઈ. નડિયાદમાં નેતાના પુત્રએ જમીન બાબતે વૃદ્ધા સાથે કરી દાદાગીરી. પશ્ચિમ વિસ્તારમાં આવેલી જમીન પરની વૃદ્ધ મહિલાની ઓરડી પણ તોડી નાખી. કાઉન્સિલરના પુત્ર વિવેક પટેલે વૃદ્ધ મહિલાને લાફા અને માર માર્યાનો પણ આરોપ. રોફ જમાવનાર વિવેક પટેલના પિતા કાઉન્સિલર હોવાથી કરી દાદાગીરી. નડિયાદ શહેરમાં પાલિકાના વોર્ડ નંબર 11ના ભાજપના કાઉન્સિલર છે વિજય ઉર્ફે બબલ પટેલ. નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં કાઉન્સિલરના પુત્ર સહિત બે સામે નોંધાઈ ફરિયાદ.
મોરબીના હળવદ રોડની નબળી કામગીરી પર ઉઠ્યા સવાલ. ધારાસભ્ય પ્રકાશ વરમોરાએ રણમલપુર રોડનું સરપ્રાઇઝ ચેકિંગ કર્યું. અધિકારીને ફોન કરીને રોડની ગુણવત્તા વિશે સૂચનાઓ આપી. મોરબીમાં લાતી પ્લોટ વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય. ગંદકી અને અતિશય દુર્ગંધથી ઉદ્યોગકારોમાં ભારે રોષ. ગંદકીનો કાયમી નિકાલ લાવવા વેપારીની ઉગ્ર રજૂઆત. રાજકોટમાં ટ્રાફિક પોલીસ સામે વેપારીઓમાં રોષ. ધર્મેન્દ્ર રોડના વેપારીઓએ બંધ પાડીને નોંધાવ્યો વિરોધ. ટ્રાફિક પોલીસ કી તાનાશાહી નહીં ચલેગીના સૂત્રોચ્ચાર કરીને વેપારીઓનું વિરોધ પ્રદર્શન.
અમરેલીના સાવરકુંડલામાં એપીએમસીએ વેપારીને અભદ્ર વર્તન કરવા બદલ ફટકારી નોટિસ. વેપારી મહામંડળે જાહેર હરાજી અચોક્કસ મુદત માટે બંધ રાખવા માટે નિર્ણય લીધો. બીજા દિવસથી પણ મગફળી, કપાસ સહિતની જણસીઓની જાહેર હરાજી બંધ રખાઈ.
વલસાડના પારડીના ગેમા ગામે પાવર ગ્રીડ પ્લાન્ટને લઈને વિવાદ. પાવર ગ્રીડ સ્ટેશનને હેવી ટ્રાન્સફોર્મર મશીન આવતા સ્થાનિકોનો વિરોધ. વારંવાર રજૂઆત છતાં નિરાકરણ ન આવતા આગામી સમયમાં વિવાદ વકરી શકે તેવી શક્યતા. તાપીના વ્યારાની આઈસીડીએસ શાખાના અધિકારી સામે સત્તાના દુરુપયોગનો આક્ષેપ. આરટીઆઈ તપાસમાં ટેન્ડરિંગ કરી નાણાં ખિસ્સામાં ભરવાનું અધિકારીનું કારસ્તાન. અધિકારીએ પોતાની કાર ભાડે આપી હોવાનો આક્ષેપ. અધિકારીએ તમામ આક્ષેપ ખોટા હોવાનો કર્યો દાવો.
નર્મદા પોલીસે ચૈતર વસાવાને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. ધારાસભ્યના ઘરે તેમજ ખેતરમાં લઈ જઈ પોલીસ દ્વારા સમગ્ર તપાસ કરાઈ. પોલીસે હવામાં કરાયેલા ફાયરિંગના આક્ષેપ પર પણ કરી તપાસ. નર્મદા પોલીસે ચૈતર વસાવાના 3 દિવસના મેળવ્યા છે રિમાન્ડ. છેલ્લા 40 દિવસમાં ક્યાં હતા તે અંગે પણ ચૈતર વસાવાની પોલીસ કરી રહી છે પૂછપરછ. 18 ડિસેમ્બરે 12 વાગે રિમાન્ડ પૂરા થતા ધારાસભ્ય ચૈતર વસાવાને ડેડિયાપાડા કોર્ટમાં કરશે હાજર.
પંચમહાલમાં સરકારી અધિકારીઓની જાસૂસી કાંડમાં મોટો ખુલાસો. જાસૂસી કાંડમાં નવી ઓડિયો ક્લિપ આવી સામે. જાસૂસી કાંડ બાદ ગ્રુપના સભ્યો થયા હતા રિમૂવ. 500 રૂપિયા ચૂકવી નવા વોટ્સએપ ગ્રુપમાં જોઈન્ટ થવાની ઓડિયો ક્લિપ વાયરલ.
અમદાવાદ શહેરમાં ખાડામાં ખાબકી ટ્રક. જશોદાનગરથી સીટીએમ જતા નેશનલ હાઈવે નંબર 8 પર બની ઘટના. અમરાઈવાડીના ધારાસભ્યને ઘટનાની જાણ થતાં એએમસીને જાણ કરી. ઘટનામાં ખારીકટ કેનાલને થયેલા નુકસાનનું વળતર ચૂકવવા કંપનીના માલિકને તાકીદ કરી.
મહેસાણામાં નંદાસણ પાસે નવજાત બાળક મળી આવ્યું. કપડામાં વીંટાયેલી હાલતમાં નવજાત બાળક મળતા 108ને જાણ કરાઈ. બાળકને સારવાર માટે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ખસેડી પોલીસે બાળકના માતા પિતાની શોધખોળ શરૂ કરી.
બનાસકાંઠામાં ગુમ થયેલી બાળકીનો મૃતદેહ મળ્યો. પાલનપુર માનસરોવર ફાટક નજીકથી મૃતદેહ મળી આવ્યો. પ્રકાશનગરમાં રહેતી 2 વર્ષીય બાળકી ગુમ હતી. પાલનપુર પશ્ચિમ પોલીસની ટીમ ઘટનાસ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી. બનાસકાંઠાથી ગેરકાયદે ગેસ રિફિલિંગ કૌભાંડ પકડાયું. 3 સ્થળોએ ગેરકાયદેસર ગેસ સિલિન્ડર રિફિલિંગ કૌભાંડ ઝડપાયું. પુરવઠા વિભાગના દરોડાથી થયો ખુલાસો. 3 સ્થળોએ દરોડા પાડી કુલ 292 ગેસ સિલિન્ડર જપ્ત કરાયા. 4 વાહનો અને 3 દુકાનોને સીલ કરાઈ. રહેણાંક વિસ્તારોમાં કરતા હતા ગેસ રિફિલિંગ. છાપીમાં 2 સ્થળોએ ગેરકાયદેસર વેપલો ચાલતો હતો. છાપી ઓવરબ્રિજ નીચેથી ગેસ રિફિલિંગ કરતી 3 દુકાનો પણ સીલ કરાઈ. અમદાવાદ શહેરની વટવા પોલીસે કરોડોની લૂંટ કરનાર આરોપીની ધરપકડ કરી. વર્ષ 2018માં 2.5 કરોડ રૂપિયાની લૂંટ ચલાવનારો આરોપી ઉત્તર પ્રદેશથી ઝડપાયો. આંગણીયા પેઢીના કર્મચારી પાસેથી લૂંટ ચલાવનારા અગાઉ 6 આરોપીઓ ઝડપાયા હતા. રાજ્યભરમાં વિઝા એજન્ટો પર CID ક્રાઇમના દરોડા. અમદાવાદ, ગાંધીનગર, વડોદરામાં કરાઈ કાર્યવાહી. વડોદરામાં CID ક્રાઇમનું 12 કલાક ચાલ્યું સર્ચ ઓપરેશન. દરોડામાં કેટલીક શંકાસ્પદ માર્કશીટ મળી આવી. ગુજરાત બહારની યુનિવર્સિટીઓની શંકાસ્પદ માર્કશીટ મળી. કોમ્પ્યુટર નેટવર્કનું મુખ્ય સર્વર, લેપટોપ, મોબાઈલ કબજે લેવાયા. માઇગ્રેશન ઓવરસીઝ નામની વિઝા ઓફિસના સંચાલક સ્મિત શાહનું લેપટોપ, મોબાઈલ જપ્ત કરાયા. જૂનાગઢના મેસવાણની યુવતી સાથે તાંત્રિક વિધિના નામે દુષ્કર્મ. પૈસાની લાલચ આપી દુષ્કર્મ આચર્યું. પોલીસે સાગરપુવા સહિત 5ની કરી ધરપકડ. એટ્રોસિટી એક્ટ, ધાક ધમકી સહિતની ફરિયાદ નોંધાઈ. મહેસાણામાં કુટુંબ નિયોજન ઓપરેશન કૌભાંડ અંગે ખુલાસા. નોટિસના જવાબમાં ભૂલથી આંકડા આપ્યા. ખોટા આંકડા આપનારા 16 હેલ્થ વર્કરોએ કર્યો ખુલાસો. 20 ડિસેમ્બરે 16 ફિમેલ હેલ્થ વર્કરોની આરોગ્ય અધિકારી સમક્ષ હાજર રહેવા માટે સૂચના. વડોદરામાં ચિથરડી ગામ પાસે અકસ્માતમાં એકનું મોત. બે બાઇક સામસામે અથડાતા એકનું મોત. અકસ્માત બાદ બાઇક ચાલક ફંગોળાતા પટકાયો હતો. ટ્રકના ટાયર નીચે આવી જતા ચાલકનું મોત. નડિયાદમાં મિત્રની જ હત્યા કરનાર આરોપીની ધરપકડ કરાઈ. પૈસાની લેતી દેતી બાબતે મિત્રએ જ કરી મિત્રની હત્યા. મૃતક યુવકે એક વર્ષ પહેલા આરોપી પાસેથી નાણાં લીધા હતા. નાણાં પરત ન ચૂકવાતા કૂવામાં ધક્કો મારી હત્યા કરી.
જૂનાગઢ નકલી ડીવાયએસપી પ્રકરણમાં થયા મોટા ખુલાસા. આરોપી વિનીત દવેના ઘરે તપાસ કરતા 20,98,000 રોકડ મળી. ખાખી વર્દી, હાજરી રજિસ્ટર, લેપટોપ, I card સહિત 13 વસ્તુઓ કબજે કરી. આરોપીએ 17 યુવાનો સાથે આચરી છેતરપિંડી.